કે દાદા પિંગલગઢના મહારાજ બધાને ઘણી ખમા, ઘણી ખમા.
આજે ક્ષત્રિયના કુળની દેવી એટલે માં ભવાની. અને જ્યારે ભવાની માને પઢિયાર યાદ કરે ત્યારે આજે ભવાની માતા મારી મહામારી રે. માતા લાખો તમને પાય, માતા લાખો તમને પાય. ભવાની માતા મારી મહામારી રે. આજે ક્ષત્રિયોના કુળની, ક્ષત્રિયોના ઈષ્ટદેવ અને સૂર્ય દાદા. અને જ્યારે સૂર્યદેવને પઢિયાર યાદ કરે ત્યારે આજે ઉગતા સૂર્યના પગે નમન કરે. દાદા લાખો તમને પાય, દાદા લાખો તમને પાય. ઉગતા સૂર્યના પગે નમન કરે. શિયાળ આવે ત્યારે વન ફફડે, સિંહ આવે ત્યારે જંગલ ફફડે, પણ જ્યારે પિંગલગઢનો રાજા પઢિયાર પિંગલગઢની ગાદી પર આવે ને ત્યારે 562 રજવાડા ફફડે. આજે કોને કે હું પિંગલગઢનો રાજા વીરે. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ. કોને કે હું પિંગલગઢનો રાજા વીરે. આજે તારે કટારી અને પેલા રે. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. કેડે કટારી અને જમ પેલા રે. આજે કાનમાં કુંડળ મારા જોડ હરે. માથે જડીયો મુકટ, માથે જડીયો મુકટ. કાનમાં કુંડળ મારા જોડ હરે. આજે ભક્તન નાની સપા સુની લાગે પતન હે અમારે પાસ, બર્તન હે અમારે પાસ, પ્રધાન વિનાની સપા સુની લાગે. આજે રાજાને બોલાવે પતન આવજો રે. આજે રાજને દરબાર, આજે આપણે ગંગા રાજાને બોલાવે પતન આવજો રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આપણા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે?
અરે મહારાજા, બરાબર ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, આપણા ગઢના કાંગરે કોયલ ટવકા કરી રહી છે, તો મને એવું લાગી રહ્યું છે કે દુશ્મનનો માણસ આપણા રાજ્યમાં મહેમાન ગતિ કરી રહ્યા માંગી રહ્યો છે. તો એવી જગ્યાએ ફેરા કરો કે બહારનું માણસ કોઈ અંદર નહીં અને અંદરનું માણસ કોઈ બહાર નહીં.
અરે ચકલું નો ફરકવા દો.
એ
એ તો હોય જ તે ને.
કોણ હે?
જનાવર.
તો આ રાત શું કરે?
રાતે ચાલુ જ હોય જનાવર ના હાલશે હાલશે.
એવું આવું લાગે છે તો એવો છો જનાવરો એવો.
આવું આવું. જનાવર જ છે એટલે જનાવર જ હોય.
કયું નગર છે?
જો મને આટલું બધું તું આવીને પૂછે, તું કોણ હોય?
હે?
તું કોણ હોય?
માણા.
તો માણા અહીંયા હોય તો માણા નામ તો હોય ને.
હા, પણ માણા નામ જ નથી, માણા પૂછતો કયું?
એવું કામ હોય, કામ હું
એ મહારાજને પૂછતા કયું નગર, કોણ રાજા રાજ કરે?
પૂછવું પડશે.
પૂછતો
અત્યારે ગુંડા
તું પૂછતો એમ તમ તારે
મારા બાપુ અત્યારે ભૂઈ ગયા હોય.
આય બોલ, આય રાખીને બોલ, બોલ એમ બોલ તો
એ મારા બાપુ હુઈ ગયા હોય અત્યારે.
તારા બાપુને જગાડ.
એમ ન જાગે, જાગતા હશે ગુંડા.
અરે જગાડ જાતો આપણને એકદમ જાય.
હમણાં અંદર બહાટી બોલ.
અરે જાગે જા.
કેમ જગાડું?
અરે ગમે એમ જગાડ ભલામણ,
હાલો કઈ જગાડું કે એમ નામ જગાડું?
ભજન ગઈને જગાડ.
ભજન નહીં જાગે, આમ ના ભૂઈ જાય.
એક ઝાપટ મૂક.
આ ભરે ગયો, નહીં મેર આવે, જરાય નહીં મેર આવે.
કા
જાગશે જ નહીં. એની આંખડી કે જોતો જોતો જાણે ખરી જવા હોય.
પૂછતો આંખમાં આમ ઘોંકા મારતે જા.
બાપુ
અરે ઘોંકા માર આંખમાં.
એમ નહીં લાગે.
અરે જાગે તું જગાડ ને.
બાપુ આ કયા નગર હે?
પિંગલગઢ નગર છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
શું કીધું?
શી ખબર હું એ તમને ન ખબર હોય.
મેઢિયા રાજા.
એમ કેમ આવું થયું? ચીનો અવાજ આવ્યો?
કાંઈ નહીં, તો આમ ઉંદરડા હતા ને ત્યાં આમ કપડા બધા.
શું શું કીધું?
કાંઈ નહીં, પિંગલગઢ નગરી પઢિયાર રાજા રાજ કરે.
પઢિયાર રાજા કે કોઈ ગોરદેવ મળવા માંગે?
દોડજે તો મરવું હોય તો આમ ખાતે વહી જાવ નહીં
મળવા માંગે, મરવા નથી. મરવાનો લગભગ તારો ટાઈમ છે.
મારો. બાપુ, હા બાપુ,
બોલો પ્રધાનજી.
કો ગોરદેવ મરવા માંગે.
અરે પ્રધાનજી,
હા હા,
મરવા માંગતા હોય તો આપણે આ રેલવે સ્ટેશન નથી, ત્યાંથી જ પાછા મોકલી દો.
ક્યાંથી જા ભાઈ, આ ને મરવાનું જા.
એટલે મળવા એટલે ભેગા થવા માંગે.
ભેગા થાવ મુના ગુજરાતીમાં કે ને એ તમારી મુલાકાત કરવા માંગે.
હા,
અરે પ્રધાનજી, જો કોઈ રાજ ના હોય તો રાજી ખુશીથી લેતા હો, અને જો રખડિયા પકડિયા હોય તો સખ્ત શીખ આપી ત્યાંથી રવાના કરો.
હા, એટલે રાજના ગોર, રાજના હો ખવરિયા જોયામાં ખવરિયા લાગે ત્યાં વધુ ચડી જાય ક્યાંય.
હે કેવા લાગ્યું? લાગ્યું કેવા? એ ઠેઠ ક્યાં આવું તને ખબર હે? ઠેઠ આમ છે આગે આવું એટલે ક્યાંય પાણી નથી ભર્યું વચમાં.
પણ હા, પણ ખવરિયા કોણ?
ના રાજગોર હે કે?
રાજગોર બાપુ, રાજગોર છે, રાજગોર.
હા,
તો રાજી ખુશીથી અંદર લેતા હો.
હાલો, રાજી ખુશી બોલવામાં ધ્યાન રાખજો ને બુઆ બુઆ બોલી જાય.
આકરા હે.
અરે ફૂલ આમ આમ ખાલી આમ નજર કરે, આમ નજર
એક કામ કરો, આમ બાંધી દો હાલો પેલા, એટલે વાંધો ન આવે. બાંધીને રાખો, લાવો ઓલા આગળ બાંધી દો એટલે આમ જાવા ન મારે.
રાવા તો મારશે જ તે. રાજવાડું એમનું છે, રજવાડું એમનું છે, આપણે બેનું.
શેડો રે તું ચેતી આવ્યો તો
હું મને 16 મહિના સુધી નાતો નથી, શિયાળો વાળા.
એટલે તું શેડો રે. અરે ઘણી ખમા મહારાજા.
અરે ગુરુદેવ, આ પિંગલગઢના રાજા પઢિયારના ચરણોમાં તમારા નમન છે.
અરે ગોરદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે પોકરણ ગઢથી આવું છું. અજમલ રાજાની દીકરી સગુણા, તેમનો સોનો ટકોને શરીફળ લઈને આવ્યો છું.
અરે નહીં નહીં ગોરદેવ, તમે બ્રાહ્મણનું સંતાન થઈ ગયા, નકર ધરતી મસ્તક અલગ કરી મારા ગઢના કાંગડે લટકાડી દો. અરે ગોરદેવ, તમે જાણતા નથી, મારે અને અજમલને 20-20 વર્ષથી વેર ચાલી રહ્યા છે, તો આ નારિયેળ કદાપી નહીં સ્વીકારાય. અરે પ્રધાનજી, ગોરદેવને ધક્કા મારીને બહાર કાઢો.
હાલે નીકળ બારો, નીકળ. હાલે હાલે હાલે.
બસ બસ, આયા સુધી જ તમારું હોય.
આ thank you ન આવે.
શું કીધું?
શું કીધું?
તને શું કીધું?
પાંચે નામ કોનું લીધું?
આ કે ગોરદેવ ને એક લઠા લેતા હોય એમ કીધું.
એક લેખા ને બહાર કાઢો, ધક્કા મારી એમ કીધું.
આ એકદાન કે એકદાન કે ભેગા થાવ જો.
હવે આવ ના ભેગું થવાય.
માન રાખ મારું ફોન તારી રીતે ફોલ આવતો જા.
અરે જરાય નહીં. તે કીધું શું?
અરે તું ફોલ આવતો જાને, મારે ભોંડા મારે મોડું થાય, તું જાય.
હું એ કેના ગુના પણ મારું ગુના થતું કીધું હું અહીંયા બાપુ થઈને
એ કે ઘડીક બહાર ઉભો રહો, પ્રધાનને મોકલું લેવા.
ના એમ નહીં કીધું હું હાથું.
એ કે પ્રધાનને મોકલ મારી પાસે એમ કે જા.
આ બાપુ
બોલો પ્રધાનજી,
ગોરદેવ કાળો કકડાટ કરે.
અંદર લેતા આવો.
હવે હે ને હવે જજા ધ્યાન રાખ, હવે ધ્યાન રાખજે બોલવામાં.
હાલો તું. હવે ભાઈ જા ને
હવે ન બોલતો ના, હવે મારું કીધું નહીં હાલે.
તો તું વયો જા, હું નોકરી કરી છે. અરે મહારાજા, કા દીકરી જો, કા દીકરી જો, તો વ્યાજ ને વ્યાજ જરૂર સમાય છે.
અરે ગોરદેવ, તમારું કેવું સત્ય છે, તો તમે પિંગલગઢના દરબારમાં ઘડીક બિરાજમાન થાવ, હું હમણાં જ કુંવર પ્રતાપને બોલાવું. અરે પ્રધાનજી, સતીને બોલાવો.
આજ પર ધન બોલાવે રાજમાત આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, ધન બોલાવે રાજમાત આવજો રે.
આજ પરતાન બોલાવે માતાજી આવ્યા રે, આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા મારા કામ. અરે પ્રધાનજી, શું મારા કામ પડ્યા?
એ મારા મહારાજે બોલો.
અરે સ્વામીનાથ, શું મારા કામ પડ્યા?
અરે સતી, પોકરણગઢથી લીલુડા નારિયેળ આવ્યા છે, તો આપણા પ્રતાપને ઝીલવાના છે. અરે પ્રધાનજી, કુંવર પ્રતાપને બોલાવો.
અરે પ્રધાનજી, અત્યારે રાતમાં બોલાવવાનું કારણ? અરે મહારાજ, અરે પિતાશ્રી, અત્યારે રાતમાં બોલાવવાનું કારણ?
અરે કુંવર પ્રતાપ, પોકરણગઢથી લીલુડા નારિયેળ આવ્યા છે, તો તારે ઝીલવાના છે.
અરે નહીં નહીં પિતાશ્રી, પોકરણગઢથી આપણે 20 વર્ષથી વેર ચાલી રહ્યા છે, એ નારિયેળ તો આપણે કદાપી નહીં સ્વીકારાય.
અરે પ્રતાપ, એ તો હું પણ જાણું છું કે આપણે 20-20 વર્ષથી વેર ચાલી રહ્યા છે, પણ આપણે વેર પણ લેશું અને દીકરીઓ પણ લેશું. અને આ પ્રતાપ, આ નારિયેળ ઝીલાવી દઉં.
જય માતા પિતાની આજ્ઞા.
અરે
પ્રધાન,
બોલ.
આ કોણ આવ્યું?
એ આ હે ને પાણીપુરી લારી હતો ને ઈ.
હા, પાણીપુરી લારી હતો.
તને હુના ખબર ન પડે, આમ તો માર ખવડાવે. આટલું બધું ઠેકતા હોય જોયું નહીં?
એટલે કોણ હે કે તો ખરો મને.
જો તો કઈ ફેર લાગે છે?
કેમાં ફેર?
કોપી છે ને, કોપી ટુ કોપી. એટલે પ્રતાપ છે, પ્રતાપ.
હે
પ્રતાપ ને બોલવાનું કીધું, પ્રતાપ.
પરતા તે છૂટા ઘા કરે બધા આવા જ છે.
હા વાહ.
ભલા માણે હમણાં પણ ઠાર મારી નાખે, આમ પાછો જાય એવો ન રહેવા દે.
અરે દાદા,
શું
જોઈ લો, કઈ ખામી નથી ને, જોઈ લો.
આમ આમ રે તો લાઈટમાં આવવા દે. પેલા પૂછજો કઈક સાવે હે, ચીનું બંધાણ હે પૂછજો.
બાપુ હે ને જોવા આયા છે, ઘડીક ખાવાનું બધું બંધ કરી દો, બધું મૂકી દો. હાલી આવ નહીં સાવે,
દેખાડો ન કરો ભાઈ, એટલા બધા કોણ દાંત કાઢે?
એ આવ નહીં, નહીં સાવે, ના પડતી.
હું કીધું
એ તો સમજો તું અહીંયા ઓલો માખી બેઠી હતી ને સાઈડ ફરી ગયો.
માખી
હુડા ફટાકા પડે હો. તું મને સાસુ બોલાયમાં.
આ કુંવર એમને
આ કુંવર જોઈ લે, આપણા સમાજમાં ભોગો પડે એવું કામ કરતા જ નથી. દાદા જોઈ લો,
હાચું હાચું તમારું મારી લીધો આપણો હાથ બાથ કપલેટ હે ને
જોઈ લો, ફરતો આંટો મારી લો. બસ એમાં ધીમે ધીમે એમાં ઓલી પતરીયું નાખેલી.
કા એવું હે
હા, આમ જાતા ઓલા કેરી ખાવા.
ક્યાંય પડ્યા નતા ને?
હા, ઉપર આંબા પડ્યા હેઠા થઈ
બેવા દો બેવા દો હાલો.
ગયા.
એક લીલુડા નાળિયેર જીલો વિરલા મારા, લીલુડા નાળિયેર જીલો ને ઓ પોકરણ ગઢથી આયે લીલુડા નાળિયેર, લીલુડા નાળિયેર જીલો ને ગરદેવજી લાવે મજીલો વીરા મારા, ગરદેવજી લાવે મજીલો.
સીતાજી લાવે પ્રેમ જીલો કુંવર મારા, સીતાજી લાવે પ્રેમ જીલો ને. લીલુડા નાળિયેર જીલો કુંવર મારા, લીલુડા નાળિયેર જીલો ને.
પ્રધાનજી, મહારાજ કયો લીલુડા નારિયેળ ઝીલાઈ નાખ્યા.
બાપુ, લીલુડા નારિયેળ ઝીલા નાખ્યા. ગોરદેવ એમ કે કઈ કામ હોય તો કયો.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો કે મુહૂર્ત જોતા જાય.
અરે ગોરદેવ, મુહૂર્ત જોતા જાઓ.
આજ પેલા રે પાના રે ગોરદેવ પેરાવે રે. હે પેલા પાને લગનિયા નો, પેલા પાને લગનિયા રે નો, પેલા રે પાને રે પાન દે દિયા. જય બીજા રે પાન રે ગોરદેવ ફેરવે રે. હે બીજા પાને લગનિયા નો, બીજા પાને લગનિયા રે નો, બીજા રે પાને રે વીજળો તે દિયો રે. આ જય બીજા રે પાન રે ગોરદેવ ફેરવે રે. હે બીજા પાન લગનિયા રે ઓય રે સોમવારે લગનિયા બોલો જોઈ નાખ્યા, કહી દો મહારાજા.
બાપુ મુરત જોરે નાખ્યા.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો કે કંકોત્રી લખતા જાય.
આ દાદા કંકોત્રા બંકોત્રા લખતા જ હારે.
શું કા નહીં પતે?
ના ના, અરે કન ખ બે કવાડે મારેલું, કન ખ બે કવાડે મારેલું.
તમને નથી ફાવતું? હે તો ધાર્ય મારો ને કવાડે હું
આવડવું જોઈએ ને એટલે કવાડે મારેલું.
એ જ કેસર સાટી લખવી કંકોતરી, કેસર સાટી લખવી કંકોતરી, લખવી લખવી કાય તોડ કરુણ રે ગણપતિ સાટન નો તરા. અમારા કીરે અમારા કીરે પરતાપ રાયના વિવા, વિવામાં વેલા તમે આવજો. આવજો આવજો થાય સાતમ સોમવાર, ભરતુમાં વેલા વેલા આવજો, વેલા વેલા આવજો. અરે પ્રધાનજી, લઈ ગઈ કંકોત્રી.
કાંઈ વાંધો નહીં, હવે તમે રજા લઈ શકો, તમે રજા લઈ શકો.
હે
અરે ગોરદેવ, અજમલને કહેજો કે પઢિયાર કુળ જાજુ છે તો જાડેરી જાન લઈને આવશે તો ઉતારાની વ્યવસ્થા રાખે.
બહુ સારું.
અને આપણો નોખો, મારે નહીં સેટિંગ આવે, મારો ઉતારો નોખો.
એવું અરે મજા કરો.
હા, એક ગારો આપણો નોખો હોવો જોઈએ.
એવા હરકતા એ હરકતા ગોળ દેવા,
આજ રાજાને પ્રધાન પણ ચાલિયા રે. પેલા પોતાને રંગલ, પેલા પોતાને રંગલ, રાજાને પ્રધાન પણ ચાલિયા રે.